ADAJAN વિસ્તારમાં આવેલા એલપી સવાણી રોડ ઉપર ઝાડ પડવાની ઘટના સામે આવી હતી, જેમાં મોટી રાત્રિએ એક ઝાડ તૂટી પડ્યું. ઘટાદાર ઝાડ તૂટીને રસ્તા ઉપર પડતા રસ્તો પણ બ્લોક થઈ ગયો હતો. ફાયર બ્રિગેડને જાણકારી મળતા જ લાશ્કરોનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને ઝાડના લાકડા કાપીને રસ્તો ખુલ્લો કરવાની કામગીરી શરૂ કરાઈ હતી.
ADAJAN વિસ્તારમાં આવેલા એલપી સવાણી રોડ પર ઝાડ પડવાની ઘટના સામે આવી છે, જેમાં મોડી રાત્રે એક ઝાડ તૂટી પડ્યું હોય છે. ઘેઘૂર અને ઘટાદાર ઝાડ તૂટીને રસ્તા પર પડતા રસ્તો બ્લોક થઈ જાય છે. ઝાડ થડમાંથી જ તૂટીને રસ્તા પર આડું પડી ગયું હતું. ADAJAN વિસ્તારમાં આવેલા એલપી સવાણી રોડ પર ધારદાર ઝાડ તૂટીને રસ્તા પર પડતા રસ્તો બ્લોક થઈ ગયો હતો. સદનસીબે ઝાડ પડ્યું ત્યારે આસપાસ કોઈ ન હોવાને કારણે જાનહાનિ સર્જાઈ ન હતી. ઝાડ રસ્તા પર પડતા રસ્તો બ્લોક થઈ ગયો હતો. બીજી તરફ સ્થાનિકોએ બનાવની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી, જેથી ફાયરનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ઝાડના લાકડા કાપીને રસ્તો ખુલ્લો કરવાની કામગીરી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે સદનસીબે તોતિંગ ઝાડ તૂટી પડ્યું ત્યારે નીચે કોઈ ન હોવાથી ઈજા જાનહાનિ ટળી છે. ચોમાસાની ઋતુ વીતી ગયા બાદ શિયાળામાં ઝાડ તૂટી પડતા સ્થાનિકોમાં પણ સવાલો ઊભા થયા છે. Bureau report, Channel Eye Witness News, Surat.